આજનો પ્રેરણા સંદેશ ભાગ 64. ઈસવીસન પૂર્વે 500 વર્ષ પહેલાં ચાઇનામાં એક તત્વચિંતક થઈ ગયા, જેઓનું નામ હતું કન્ફ્યુશિયસ. એકવાર તેઓને ત્યાંના રાજાએ પોતાના દરબારમાં બોલાવ્યા અને ઘણા પ્રશ્નો પૂછીને માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. એમાં રાજાએ એક એવો પ્રશ્ન પૂછ્યો કે શ્રેષ્ઠ રાજ્ય કોને કહેવાય? કન્ફ્યુશિયસે કહ્યું, જ્યાં રાજા રાજા હોય, પ્રધાન પ્રધાન હોય, સિપાહી સિપાહી હોય અને પ્રજા પ્રજા હોય તેને આદર્શ રાજ્ય કહેવાય. કન્ફ્યુશિયસનો આ જવાબ સાંભળી રાજા ખરેખર કન્ફ્યુઝ થઈ ગયા કે આ શું કહેવા માંગે છે. તેથી રાજાએ પૂછ્યું, પણ આનો મતલબ શું થાય? ત્યારે કન્ફ્યુશિયસે કહ્યું, રાજા રાજા હોય એટલે કે રાજાને પોતાની જવાબદારીઓનું ભાન હોય, તેઓ સારી રીતે રાજ્ય ચલાવે, પ્રજાને સંતાનની જેમ સાચવે, પોતાના કર્તવ્યો ભૂલી ન જાય તેને રાજા કહેવાય. એવી જ રીતે પ્રધાનને પણ પોતાના કર્તવ્યો ખબર હોય ને તે એ પ્રમાણે કાર્ય કરે. સિપાહી પોતાની જવાબદારી ભજવે અને પ્રજા પણ પોતપોતાના કર્તવ્યોનું પાલન કરે. ટૂંકમાં જેની જે ભૂમિકા છે તે પ્રમાણે જો એ રોલ ભજવે તો શ્રેષ્ઠ રાજ્યનું કે દેશનું નિર્માણ થાય છે. આ જ વાતને કુટુંબના પરિપ્રેક્ષ્યમાં વિચારીએ કે શ્રેષ્ઠ કુટુંબ કોને કહેવાય? તો જ્યાં પિતા પિતા હોય, માતા માતા હોય અને સંતાન સંતાન હોય. અર્થાત પિતા સંતાનોને અભ્યાસની સાથે સંસ્કાર પણ આપે, ઘરની જવાબદારીઓ સારી રીતે નિભાવે, વડીલોને સાચવે. એવી જ રીતે જે માતા હોય તે પોતાના સંતાનોને પ્રેમ અને મમતાની સાથે સારું જીવન જીવવાના પાઠ શીખવે, ઘરની શોભા વધારે. જે સંતાન હોય તે માતા પિતા અને અન્ય વડીલોની આજ્ઞામાં રહે, સારું ભણે, માતા પિતાની સેવા કરે વગેરે. ટૂંકમાં બધા પોતપોતાની ભૂમિકા બરાબર ભજવે. પરંતુ એવી કહેવત છે કે no one knows what I should do, but everyone knows what the other should do. એટલે કે આજના સમાજની મોટામાં મોટી કરુણતા એ છે કે કોઈને એવી ખબર નથી કે મારે પોતાએ શું કરવું જોઈએ અને બધાને ખબર છે કે બીજાએ શું કરવું જોઈએ. પ્રજાને ખબર છે કે નેતાઓ કેવા હોવા જોઈએ અને તેઓને શું કરવું જોઈએ, અને નેતાઓને ખબર છે કે પ્રજા કેવી હોવી જોઈએ અને પ્રજાએ શું કરવું જોઈએ. માતા પિતાની ચિંતાનો વિષય છે બાળકો અને બાળકોની ચર્ચાનો વિષય છે મા બાપ.
And that's when the problems occur in the society and at home as well. એટલા માટે જ સમાજમાં અને ઘરમાં પ્રશ્નોની પરંપરાઓ સર્જાતી હોય છે. તેથી બીજાએ શું કરવું જોઈએ એ વિચાર્યા વિના મારે પોતાએ શું કરવું જોઈએ, what are my role and responsibilities, એ વિચાર કરવો જોઈએ. શેક્સપિયર નામના સાહિત્યકારે લખેલું છે, "The world is a stage, life is a drama, God is the director and we all are actors and actresses." એટલે કે આ દુનિયા એક મંચ છે, એક સ્ટેજ છે, જીવન એક સંવાદ છે, ભગવાન તેના નિર્માતા નિર્દેશક છે. આપણે સૌ પાત્રો ભજવીએ છીએ. વિચાર કરો કે આપણે કેટલા બધા પાત્રો એકસાથે ભજવવાના હોય છે. પિતાનો, પુત્રનો, પતિનો, ભાઈનો, દેશના નાગરિક તરીકેનો, મિત્રનો, સ્વજનનો, કેટલા બધા પાત્રો આપણે ભજવવાના હોય છે. કોઈને માતાનો રોલ ભજવવાના હોય છે તો પત્નીનો, પુત્રીનો, પુત્રવધુ તરીકેનો પણ ભાગ ભજવવાનો હોય છે. દાખલા તરીકે તમે કોઈ સિરિયલ, મૂવી કે ડ્રામા જોતા હો અને એમાં કોઈ પોતાનું પાત્ર બરાબર ન ભજવે તો આપણને તે ગમતું નથી. તેમ પૃથ્વી પર આવીને જો આપણે આપણું પાત્ર બરાબર ન ભજવીએ તો તે ભગવાનને પણ ગમતું નથી. તો આપણે આપણું પાત્ર બરાબર ભજવીએ એના માટે શું કરવું જોઈએ? તો એકવાર વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકામાં લોસ એન્જલસમાં વિરાજમાન હતા. ત્યારે તેઓના દર્શન મુલાકાત માટે ઘણા બધા મહાનુભાવો આવેલા. એમાં યુટા સ્ટેટના એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પ્રમુખ સ્વામી મહારાજના દર્શને આવેલા, જેઓનું નામ હતું ડેનિયલ કુક. તેઓએ પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે "I want to become an ideal husband and ideal father and I want to have peace at my home, so what should I do?" એટલે કે મારે આદર્શ પતિ અને આદર્શ પિતા બનવું છે અને મારા ઘરમાં કાયમ શાંતિ રહે તે માટે મારે શું કરવું જોઈએ? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે તેઓને કહ્યું કે ઘર સભા કરો. ઘર સભા એટલે કે રોજ કુટુંબના બધા જ સભ્યો સાથે બેસીને ભગવાનને પ્રાર્થના કરો. તમે જે ધર્મમાં કે ભગવાનમાં માનતા હો તેમના ગ્રંથોનું 10-15 મિનિટ વાંચન કરો. સારા વિચારોની આપલે કરો. બાળકોની સાથે બેસીને સંસ્કારોની વાતો કરો. આવું કરવાથી ઘરના પ્રત્યેક સભ્યો વચ્ચે પ્રેમ અને સંપ વધે છે, પ્રશ્નો અને વૈમનસ્યો ઘટે છે, ઘરમાં શાંતિ સ્થપાય છે અને પોતાને શું કરવું જોઈએ તે કર્તવ્યનું ભાન એની મેળે જ થઈ જાય છે. તેથી જ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો આગ્રહ હતો અને આજે પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો આગ્રહ છે કે ઘરના બધા જ સભ્યોએ રોજ સાંજે કે સવારે જે સમય બધાને અનુકૂળ હોય તે સમયે ભેગા બેસવું, ઘર સભા કરવી. રોજ શક્ય ન બને તો અઠવાડિયામાં 3-4 વખત તો અવશ્ય કરવી જ.
એક કવિએ પણ બહુ સરસ લખેલું છે કે જો વધારવી હોય ઘરની શોભા, જો વધારવી હોય ઘરની શોભા, તો અવશ્ય કરવી જોઈએ ઘર સભા. જો રાખવા હોય પરસ્પરના સંબંધો અકબંધ, જો રાખવા હોય પરસ્પરના સંબંધો અકબંધ, તો બધાએ કરવો જોઈએ નિયમિત સત્સંગ. જો બનાવવું હોય ઘરને સાક્ષાત અક્ષરધામ, જો બનાવવું હોય ઘરને સાક્ષાત અક્ષરધામ, તો નિત્ય વાંચવું જોઈએ સદગ્રંથોનું જ્ઞાન. જો નિભાવવા હોય પોતપોતાના કર્તવ્યો સુખરૂપ, જો નિભાવવા હોય પોતપોતાના કર્તવ્યો સુખરૂપ, તો બનાવવું પડશે જીવન શાસ્ત્રોને અનુરૂપ. આ જ સંદેશ સાથે થાય તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહજે સ્વામિનારાયણ.